નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે મુખ્યમંત્રીની પણ ધરપકડ. ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો, પીએમ મોદી અને અમિત શાહની હાર, તો ગુજરાતમાં નહીં થાય મતદાન. રાહુલ ગાંધીનો વિરોધ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને અગત્યના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો પતંજલિ કેસ પર સુપ્રીમ કોર્ટમાં આજે થશે સુનાવણી. સુપ્રીમ કોર્ટે પીએમ પર ચૂંટણી લડવા પ્રતિબંધ મૂકતી અરજી ફગાવી દીધી. રાહુલ ગાંધી આજે મધ્યપ્રદેશના ભીંડમાં કરશે રેલી. ગાઝામાં ઇઝરાયેલના હુમલામાં 40 જેટલા પેલેસ્ટાઇનના થયા મોત. અમેરિકામાં 2 દિવસમાં 35 ટોર્નેડો ત્રાટક્યા અને ભારે તબાહી. આઈપીએલમાં આજે લખનૌ સુપર જાયન્ટ અને મુંબઈ ઇન્ડિયન વચ્ચે મેચ જામશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે આવશે. અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં અમિત શાહ જાહેર સભા કરશે. ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ માટે અમિત શાહ ચૂંટણી પ્રચાર કરશે. આજે રાત્રે 8 વાગે જાહેર સભા કરશે, જેમાં મુખ્યમંત્રી સહિતના અનેક રાજકીય નેતાઓ હાજરી આપશે. હવે મુખ્યમંત્રી પણ મુકાયા મુશ્કેલીમાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના એડિટેડ વિડીયો કેસમાં દિલ્હી પોલીસ એક્શન મોડમાં આવી છે. તપાસના ભાગરૂપે પોલીસે તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીને નોટિસ પાઠવી છે. પોલીસે તેને 1 મેના રોજ પૂછપરછ માટે બોલાવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસે વપરાયેલા ગેજેટ સાથે પૂછપરછ માટે બોલાવ્યા છે. સંપાદિત વિડીયોમાં અમિત શાહ દેશના અનામત ખતમ કરવાની વાત કરતા જોવા મળે છે. જોકે તેમણે આવું કહ્યું ન હતું. હવે ગુજરાતમાં ભાજપની વધી મુશ્કેલી અને મોટો ઝટકો. અમદાવાદમાં રાજપૂત સંસ્થાની સંકલન સમિતિ બેઠક યોજાઈ હતી. પછી પ્રેસ કોન્ફરન્સમાં ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું કે રાજપૂત સંકલન સમિતિએ રાજ્યભરમાં ભાજપનો વિરોધ કરવાની રણનીતિ બનાવી છે. કરણસિંહ ચાવડાએ કહ્યું કે આજથી અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે અને દરેક જિલ્લા મથક પર ક્ષત્રિય મહિલાઓ પ્રતિક ઉપવાસ કરશે. 7મી મે સુધી એક દિવસના પ્રતિક ઉપવાસ ચાલશે અને 22મી એપ્રિલથી ધર્મરથની શરૂઆત પણ થઈ છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આપ્યું વિવાદિત નિવેદન. સોશિયલ મીડિયામાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો એક વિડીયો ભાજપના નેતાએ શેર કર્યો છે. આ વિડીયોમાં રાહુલ ગાંધીએ રાજા મહારાજાને લઈને ભાષણ આપ્યું છે અને રાહુલ ગાંધીએ કહ્યું કે જ્યારે રાજા મહારાજાનું રાજ હતું ત્યારે તેઓ ઈચ્છે તેની પાસેથી જમીન પચાવી પાડતા હતા. જોકે રાહુલે તેનું આ ભાષણ કર્ણાટકના બેલોરીમાં જાહેર સભામાં આપ્યું હતું. આ ભાષણ મામલે રાહુલ ગાંધી પર આકરા પ્રહાર થઈ રહ્યા છે. આ ભાષણને લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. તો ગુજરાતમાં નહીં થાય મતદાન. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના અમુક એવા સ્થળો છે કે જ્યાં મતદાન ન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે એમાં સુરેન્દ્રનગરનો લખતર વિસ્તાર પણ ઉમેરાયો છે. અહીં પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેથી જ્યાં સુધી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અહીં આ વિસ્તારમાં રસ્તા, પાણી, વીજળી જેવી સામાન્ય જરૂરિયાતો પણ પૂરી કરવામાં આવતી નથી.
સીએમની ધરપકડને લઈને આવ્યા મોટા સમાચાર. દિલ્હી પોલીસે અમિત શાહના એડિટેડ વિડીયોના મામલે તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીને સમન્સ મોકલ્યું છે. પોલીસે તેને 1 મેના રોજ પૂછપરછ માટે બોલાવ્યા છે. આ સિવાય વધુ 5 લોકોને નોટિસ પણ આપવામાં આવશે. આ સમન્સ પર સીએમ રેડ્ડીએ કહ્યું, અમે ડરતા નથી. શાહ અને પીએમ મોદી દિલ્હી પોલીસનો દુરુપયોગ કરી રહ્યા છે. શાહ અને મોદી હારવાના છે. કોઈ કંઈક પોસ્ટ કરે તો પોલીસ મુખ્યમંત્રીની ધરપકડ કરવા માટે આવી જાય છે.